વડોદરા શહેરના ફતેપુરાથી ભાંડવાડા જતા મુખ્ય રોડ પર વચ્ચે જે ડિવાઈડર આવે છે, ડિવાઈડરમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોખંડની એંગલો લગાવી છે, પરંતુ આ લોખંડની એંગલો પર વડોદરા મહાનગરપાલિકાના મૂર્ખાઓના સરદાર દ્વારા તિરંગાનો કલર લગાવવામાં આવે છે, કેસરી, સફેદ, લીલો. સારી બાબત છે, દેશભાવના જાગવી બી જોઈએ, લોકોમાં રહેવી પણ જોઈએ, પરંતુ આ એવી જગ્યાએ કલર લગાવે છે કે લોકો આવતા જતા પાન પડીકીની પિચકારીઓ મારી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક રાષ્ટ્રભાવના બધાની દુભાઈ રહી છે, અમને પણ ખોટું લાગી રહ્યું છે. ત્યારે મૂર્ખાઓના સરદાર દ્વારા જે કલર લગાવે છે, કલર નીકાળી નાખવામાં આવે. એકંદરે જોવા જઈએ તો સફેદ અને કાળો કલર જ લાગતો હોય છે, નહીં તો છીકણી કલરની એંગલ હોય છે. પરંતુ આ મૂર્ખાઓના સરદાર કોણે બેસાડ્યા છે ખબર નથી પડતી. આ મૂર્ખાઓના સરદારને વિનંતી છે કે આ કલર કાઢીને છીકણીને તો સફેદ કાળો કલર કરે તેવી અમારી માંગ છે.